હાય ગાઈઝ, કેમ છો બધા? મજામાં છો? આજે આપણે બનાવીએ છીએ દાલ બાટી. તો દાલ દાલ બાટી માટે તો પહેલાં તો આપણે બાટીનો લોટ બાંધેલો છે. સૌ પ્રથમ તો આપણે લોટ બાંધવા માટે આપણે પહેલાં તો ઘઉંનો લોટ લેવો પડશે, પણ ઘઉંનો લોટ જે આપણે રોટલી માટે લઈએ છીએ એ લોટ નહીં. પહેલાં તો આપણે કરકરો લોટ જે એમ કે આપણે લાડવા બનાવવા માટે લઈએ છીએ એ લોટનો ઉપયોગ કરવાનો રહેશે. તો પહેલાં તો આપણે ઘઉંનો લોટ કરકરો લીધેલો છે અને એની અંદર મર એમાં હળદર, અજમો, મીઠું અને પ્રમાણસર આપણે એમ કે તેલ નાખેલ છે કે જે આપણે ભાખરીનો લોટ એમ કે કરકરો આપણે બાંધીએ છીએ અને એમ કે ભૂકો થઈ જાય એવો આપણે બાંધીએ છીએ, એવી જ રીતના આ લોટની અંદર આપણે મોયણ એમ કે માપસર એમ કે સરખા પ્રમાણમાં નાખવાનું રહેશે. અને આપણે એમ કે લોટ એમ કે કડક એમ કે કઠણ બાંધવાનો રહેશે કે જેથી એમ કે બાટી સરસ રીતે તમે બનાવી શકો. બધા જુઓ છો તો અત્યારે એમ કે હું બાટી બનાવી રહી છું, તો તમે બધા જ એમ કે જોઈ રહ્યા છો કે અત્યારે આપણી એમ કે બાટી સરસ રીતે એમ કે મેં તૈયાર કરી દીધેલી છે. આપણે ગોળ એમ કે આકાર આપેલો નથી, એનો મુઠિયા તરીકે આકાર આપેલો છે. હવે આપણે મુઠિયાને તરીશું. તમે બધા જોઈ શકો છો તો અત્યારે એમ કે આપણું તેલ થઈ ગયેલું છે. તો અત્યારે હું એમ કે જે બાટી બનાવેલી છે એ બાટી એમ કે હું તરી રહી છું. તો તમે બધા જોઈ જ શકો છો કે અત્યારે એમ કે બાટીને આપણે એમ કે તેલમાં તરવા મૂકેલી છે. આપણે એમ કે તળીને બનાવીએ છીએ. તો તમે બાટીને બે રીતે બનાવી શકો છો. તમે એમ કે ગરમ પાણીની અંદર પહેલાં બાફીને પછી તમે એને તરી શકો છો. તમે સીધી પણ તરી શકો છો અને તમે બાટીને શેકીને પણ બનાવી શકો છો. જેની પાસે કુકર હોય એ શેકીને બનાવી શકે છે. તો તમે બધા જોઈ જોઈ જ રહ્યા છો. તો અત્યારે આપણી બધી જ બાટી એમ કે તરીને તૈયાર થઈ ગયેલી છે. હવે આપણે મસાલો તૈયાર કરીશું. તો મસાલા માટે તો પહેલાં તો આપણે ડુંગળી, ટમેટાં અને મરચાંનું એમ કે કટિંગ કરવું પડશે. તો તમે બધા જોઈ જ રહ્યા છો કે અત્યારે હું એમ કે કટિંગ
ના તો પાડે જ ને એમાં.
એમાં કોઈ દાડ જાય એમ નહીં, કોઈ દાડ જાય એમ નહીં.
કરવા માટે બેઠેલી છું. તો આપણે મરચાં કટિંગ થઈ ગયેલા છે. હવે એમ કે હું ટમેટાં તૈયાર કરી રહી છું.
ઘર કુકડી હે.
ટમેટાને એમ કે કટિંગ કરી રહી છું. ટમેટાનું કટિંગ થઈ જાય પછી એમ કે આપણે ડુંગળીનું કટિંગ કરીશું.
ગરમી પંખો બંધ થઈ ગયો ને એટલે.
તો આપણે ડુંગળી, ટમેટાં અને મરચાંનું એમ કે કટિંગ એમ કે તૈયાર કરી દઈશું. અને પછી આપણે દાળનો એમ કે મસાલો બના મસાલો જે એમ કે તૈયાર કરવાનો છે, પછી આપણે એમ કે બધો જ મસાલો આપણે તૈયાર કરીશું. તો તમે બધા જોઈ જ રહ્યા છો. તો અત્યારે મેં બધો જ મસાલો લઈ લીધેલો છે. આપણી દાળ પણ બફાઈને તૈયાર થઈ ગયેલી છે. આપણે લવિંગ, આખા મરચાં અને તમાલપત્ર, ગરમ મસાલો, મીઠું, મરચું, હળદર, ધાણા જીરું, હિંગ, આપણે બધો જ મસાલો તૈયાર કરી દીધેલો છે. જે આપણે કટિંગ કરીને તૈયાર કરવાનો હતું એ તૈયાર કરી દીધેલું છે. હવે આપણે ઘીનો વઘાર કરવાનો છે. તો પહેલાં આપણે તો ઘી અને તેલ બંને એમ કે સાથે લીધેલું છે અને બંને એમ કે થઈ ગયું છે, એટલા માટે આપણે જીરાથી વઘાર કર્યો છે અને જે મસાલો લીધેલો હતો એ આપણે નાખી દીધેલ છે, હિંગ પણ નાખેલી છે, તમે બધા જોઈ જ શકો છો. હવે આપણે જે દાળ બાફેલી હોય એ દાળ આપણે હવે વઘારવાની છે. તો એની માટે તો પહેલાં આપણે ડુંગળી, ટમેટાં અને મરચાંના જે એમ કે કટકા કરેલા હતા, જે કટિંગ કરેલું હતું એ આપણે વઘારેલું છે. તો હવે આપણે એને થોડુંક એમ કે ચડે ત્યાં સુધી આપણે એને થવા દઈશું. તો અત્યારે તો તમે બધા જોઈ જ શકો છો કે હું હલાવી રહી છું ચમચાથી, ચમચા વડે. તો અત્યારે આપણે એમ કે ટમેટાનું જે પાણી હોય એ પાણી બળી જાય એ માટે થોડુંક એમ કે થવા દઈશું અને ડુંગળી પણ એમ કે ડુંગળી, ટમેટાં મરચાંની ચડી જાય ને પછી આપણે એની અંદર એમ કે દાળનો કલર પકડાય એ માટે આપણે કાશ્મીરી લાલ મરચું નાખવાનું છે, આપણે એડ કરવાનું છે. તો તમે બધા જોઈ જ શકો છો કે અત્યારે હું કાશ્મીરી લાલ મરચું જે હોય એ આપણે એડ કરી રહી છું. તો જેથી એમ કે આપણી દાળ જે આપણે વઘારીએ એ દાળનો એમ કે કલર પકડાય. તો તમે બધા જોઈ જ શકો છો કાશ્મીરી અને હવે મેં એમ કે રેશમ પટ્ટો મરચું બે મરચાં મેં એડ કરેલ છે, હળદર પણ નાખી છે. હવે તમે બધા જોઈ જ શકો છો કે હું ધાણા જીરું પણ નાખી રહી છું અને આપણો મરી મસાલો એમ કે એડ થઈ ગયેલો છે. અને હવે આપણે હવે એડ કરવાનું છે મીઠું. આપણે મીઠું નાખવાનું બાકી છે, તો હવે હું મીઠું નાખી રહી છું. તમે બધા જોઈ જ રહ્યા છો. તો આપણે બધો જ મસાલો એડ કરી દીધેલો છે અને હવે એમ કે હું ચમચા વડે હલાવી રહી છું. તો હવે આપણે હલાઈ જાય પછી બધો જ બધો જ મસાલો જે હોય મિક્સ થઈ જાય પછી હવે આપણે દાળ એડ કરશું. તો જે આપણે દાળ બાફેલી છે એ દાળની અંદર મગની મોગર, ફોતળાવાળી, અડદની થોડીક દાળ લીધેલી છે, તુવેર દાળ લીધેલી છે, ચણાની દાળ લીધેલી છે. આ બધી જ જે પાંચ આપણે દાળ એમ કે પરચુરણ દાળ જે કહીએ, પાંચ દાળ મેં એડ કરેલી છે. તમે થોડીક મસૂરની દાળ તમારે એડ કરવી હોય તો તમે કરી શકો છો. અહીં તમે બધા જોઈ જ રહ્યા છો કે આપણે દાળ એમ કે જાડી છે એટલા માટે એમ કે હું એક તપેલી એમ કે નાની તપેલી ભરીને પાણી એડ કરું છું કે જેથી આપણી દાળને હજી આપણે ઉકાળવાની બાકી છે અને આપણી દાળ જાડી છે. આપણે એમ કે સરસ મજાની એમ કે માપસરની એમ કે દાળ થાય, બહુ જાડી એ નહીં અને બહુ પાતળી પણ ના બને, એની માટે એમ કે આપણે પાણી એડ કર્યું અને હવે આપણે પાંચ પાંચ છ મિનિટ જેવું આપણે એમ કે એને થવા દઈશું. એટલે પાણી એ દાળને બધે બધો જ જે મસાલો હોય બધે બધો એમ કે એક સરખો મિક્સ થઈ જાય. તો હવે આપણે એમ કે દાળને થવા દઈશું. ને હવે આપણે જોઈએ તો આપણે હજી ગરમ મસાલો ને એ બધું એડ કરવાનું બાકી હતું અને અત્યારે તમે જોઈ જ શકો છો કે મેં બધા જ જે ગરમ મસાલા હોય, બાદશાહનો અને કિચન કિંગ મસાલો અત્યારે તમે જોઈ જ રહ્યા છો કે હું એડ કરી રહી છું.
અને એક અમે ગરમ મસાલો જાતે ઘરે બનાવેલો છે, એ પણ એમ કે હું એડ મેં સૌથી પહેલાં એ ગરમ મસાલો એડ કરેલો છે. અને અત્યારે મેં સંભારનો મસાલો એમ કે જે આપણે સંભાર બનાવવા માટે એડ કરતા હોઈએ છીએ એ પણ મસાલો મેં એમ કે એડ કરેલ છે. તો તમે બધા જોઈ જ શકો છો, મેં ત્રણ ગરમ મસાલા એડ કરેલા છે. તો હવે આપણે દાળ એમ કે હલાવીશું અને એને બધો જ મસાલો એનો એક સરખો આપણે એને દાળની અંદર મિક્સ થાય એવી રીતના આપણે હલાવી દઈશું અને બધો જ જે ગરમ મસાલો આપણે નાખેલો છે એ આપણે દાળની અંદર મિક્સ કરીશું. અને હજી આપણને મરચું ઓછું લાગે છે એટલા માટે કલર પકડાય એટલા માટે મેં કાશ્મીરી મરચું એમ કે ફરીથી એડ કરેલું છે. દાલ બાટીની દાળ તમે જોઈ શકો છો કે આપણી દાળ તૈયારી છે, તૈયાર છે. તો હવે અમે જમી જમવા બેઠા છીએ અને અમે જમી રહ્યા છીએ. તો તમે બધા જોઈ જ શકો છો કે અમે જમવા બેઠા છીએ. તો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.